હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં કેસ સ્ટડી શિક્ષણ પદ્ધતિના અગત્યના એમસીક્યુ વિશે ચર્ચા કરીશું. GSET જનરલ પેપર એક અને પેપર બે કોમર્સની ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. કેસ સ્ટડી પદ્ધતિનો મુખ્ય હેતુ શું છે? તો વાસ્તવિક સમસ્યાનું વિશ્લેષણ અને ઉકેલ મેળવવો. કેસ સ્ટડી પદ્ધતિ કયા પ્રકારની પદ્ધતિ છે? તો અનુભવ આધારિત. કેસ સ્ટડી પદ્ધતિનું મુખ્ય લક્ષણ શું છે? તો વ્યવહારિક બાબતનું જ્ઞાન એમાં આપવામાં આવે છે. કેસ સ્ટડી પદ્ધતિમાં શાના પર વધુ ભાર મૂકવામાં આવે છે? તો વ્યક્તિગત પરિસ્થિતિના અધ્યયન પર. કેસ સ્ટડી પદ્ધતિ કઈ સમસ્યાઓ માટે વધુ અસરકારક છે? તો મૌલિક માનવ વર્તન અને સમાજશાસ્ત્રને લગતી જે સમસ્યા છે એના માટે ઉપયોગી છે. કેસ સ્ટડી પદ્ધતિમાં કેસનો અર્થ શું થાય? તો એક વ્યક્તિગત અથવા પરિસ્થિતિ એટલે કેસ. કેસ સ્ટડી પદ્ધતિ કોના માટે સૌથી વધુ ઉપયોગી છે? તો તાલીમાર્થી વિદ્યાર્થી હોય એના માટે ખૂબ ઉપયોગી છે. કેસ સ્ટડી પદ્ધતિનો વિકાસ કોના દ્વારા થયો હતો? તો હાર્વર્ડ બિઝનેસ સ્કૂલ છે એના દ્વારા કેસ સ્ટડીની પદ્ધતિ વિકસાવવામાં આવેલી. કેસ સ્ટડી પદ્ધતિમાં શિક્ષકની ભૂમિકા શું હોય? તો શિક્ષક માત્ર માર્ગદર્શક કે સહાયક બને છે. કેસ સ્ટડી પદ્ધતિ કેવી પદ્ધતિ છે? તો સંપૂર્ણ વિદ્યાર્થી કેન્દ્રિત. કેસ સ્ટડી પદ્ધતિ કઈ પદ્ધતિ સાથે સમાનતા ધરાવે છે? તો પ્રોજેક્ટ પદ્ધતિ જેવું જ એનું સ્વરૂપ છે. કેસ સ્ટડી પદ્ધતિનું મુખ્ય તત્વ કયું છે? તો નિરીક્ષણ અને વિશ્લેષણ. કેસ સ્ટડી પદ્ધતિમાં નીચેનામાંથી કયું તત્વ ન આવે? વિશ્લેષણ, દ્રષ્ટિકોણ, સૂચનો આ તમામ આવશે. દંડ કે નિયંત્રણ હોતું નથી. વિદ્યાર્થીઓ સ્વતંત્ર રીતે સમસ્યાનો અભ્યાસ કરીને તારણ મેળવે છે. કેસ સ્ટડી પદ્ધતિનો મુખ્ય લાભ શું છે? તો સમજ આધારિત શીખ મળે છે. કેસ સ્ટડી પદ્ધતિ કઈ પરીક્ષા પદ્ધતિ માટે વધુ યોગ્ય છે? તો વર્ણનાત્મક પદ્ધતિઓ હોય એમાં કેસ સ્ટડી ઉપયોગી સાબિત થાય છે. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.